Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા તાલુકાના ખાખરીયા ગામે 2 દિવસથી દીપડો પેંધો પડેલો છે. દીપડાને પકડવા માટે અહીં પાંજરું પણ ગોઠવવામાં આવ્યું છે. હજુ સુધી દીપડો પકડવામાં આવતો નથી. જાંબુઘોડા તાલુકાના ખાખરીયા ગામની સીમમાં ટોલ ફળિયામાં રહેતા નાનજીભાઈ સોમા બારિયા ત્યાં રાત્રિ દરમિયાન દીપડાએ નાના વાછરડાનો શિકાર કર્યો હતો. વાછરડું દોરડાથી બાંધેલું હતું ખૂંટા પર, જેથી શિકારને દીપડો ઉઠાઈ જઈ શક્યો ન હતો. ત્યાંને ત્યાં જ એને શિકારને બીજી રાત દરમિયાન ખાખરીયા ગામના બસ સ્ટેન્ડ ફળિયામાં રહેતા ગૌતમભાઈ મોહનભાઈ બારિયાના ઘરેથી કોળિયામાં બાંધેલા વાછરડાને રાત્રિના આશરે એકાદ વાગ્યાની આસપાસ દીપડાએ વાછરડાને ખેંચી લઈ જઈ તેનો શિકાર કરી વાછરડાને લઈને દીપડો ભાગી છૂટ્યો હતો. જ્યારે પરિવારના સભ્યોએ સવારમાં જાગ્યા બાદ ખબર પડી હતી, રાત્રે દીપડો આવ્યો, વાછરડાનો શિકાર કરી ગયો. તેઓએ તાત્કાલિક જાંબુઘોડા વન્ય પ્રાણી વિભાગના આરએફઓ એસવી રાહુલજીને જાણ કરી હતી. આરએફઓએ તાત્કાલિક ખાખરીયા બીટના ફોરેસ્ટર તેમજ બીટગાર્ડને આ બાબતની જાણ કરી સ્થળ ઉપર રવાના કર્યા હતા. વન વિભાગની આ ટીમે સ્થળ પર ચકાસણી કરતા દીપડાના પગના નિશાન મળ્યા હતા. લેગમાર્ક અને વન્ય પ્રાણી વિભાગ દ્વારા સ્થળ ઉપર પહોંચી વાછરડાના મૃતદેહની તપાસ કરવામાં આવી હતી, પરંતુ ગીચ જાળી અને જંગલ નજીક હોવાને કારણે વાછરડાનો મૃતદેહ મળી આવ્યો ન હતો. ત્યારબાદ તેઓએ પંચકાસ કરી વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા માટે પાંજરું મૂકવામાં આવ્યું હતું. આ પાંજરું ખાખરીયા ખાતે મૂકવામાં આવ્યું છે, પરંતુ હજુ સુધી દીપડો પાંજરે પૂરાતો નથી. ગ્રામજનો 2 દિવસથી દીપડો આવતો હોવાને કારણે આ વિસ્તારના નાગરિકો ફફડાટમાં જીવી રહ્યા છે. જોકે વન વિભાગ પણ એલર્ટ છે અને વન વિભાગ દ્વારા દીપડાને ઝડપી પાડવાના તમામ ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.